સુઈગામ તાલુકામાં 5 ગ્રામ પંચાયતો સમરસ, 13માં ચૂંટણી. આવતીકાલે યોજાનાર મતદાનને લઈ તંત્રની તડામાર તૈયારીઓ. 18 ગ્રામ પંચાયતોની ચૂંટણી પૈકી મમાણા, બોરુ, સોનેત, દુદોસણ અને ગરામડી સહિત 5 ગ્રામ પંચાયતો સમરસ બની. ડાભી, જલોયા, સુઈગામ, કોરટી, દુધવા, કટાવ, ગોલપ, જેલાણા ગ્રામ પંચાયતોમાં 2 2, રાજપુરા, હરસડ અને પાડણમાં 3 3, લીંબાળામાં 4 તેમજ સૌથી વધુ ઉચોસણ ગામમાં સરપંચ પદ માટે 5 ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ જામ્યો. સમગ્ર ગુજરાતમાં ગ્રામ પંચાયતોની બીજા તબક્કાની ચૂંટણી યોજાઈ રહી છે. આવતીકાલે રવિવારે સરપંચ અને સભ્યો માટે મતદાન યોજાનાર છે. ત્યારે આ વખતે સૌથી રસપ્રદ બાબત એ છે કે ગામે ગામ સમરસતાની જાણે હવા ચાલી છે, જેના કારણે મોટાભાગની ગ્રામ પંચાયતો સમરસ બની છે. બનાસકાંઠા જિલ્લાના સરહદી સુઈગામ તાલુકામાં પહેલા તબક્કામાં 17 ગ્રામ પંચાયતોની ચૂંટણી થઈ હતી, જે પૈકી સુઈગામના સરપંચે રાજીનામું આપતા સુઈગામમાં સરપંચ પદની ખાલી જગ્યા માટે ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં ગત વખતે હારેલા બંને ઉમેદવારો ફરીથી મેદાનમાં છે. સુઈગામ સહિત 18 ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં મમાણા, સોનેત, બોરુ, દુદોસણ અને ગરામડી ગ્રામ પંચાયતો ગામના આગેવાનોની સૂઝબૂઝ અને ગ્રામજનોની સહમતિથી સમરસ બની છે. જ્યારે કોરટી, જેલાણા, ડાભી, ઉચોસણ, સુઈગામ, જલોયા, હરસડ, દુધવા, ગોલપ, લીંબાળા, કટાવ, પાડણ અને રાજપુરા સહિત 13 ગ્રામ પંચાયતોમાં સરપંચ તેમજ સભ્યોની માટે ચૂંટણી યોજાઈ રહી છે, જેની આવતીકાલે મતદાન યોજાનાર છે. ઉમેદવારો મતદારોને રીઝવવા એડી ચોટીનું છેલ્લી ઘડીનું જોર લગાવી રહ્યા છે, ત્યારે વહીવટી તંત્ર દ્વારા શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થાય તે માટે તમામ પ્રકારની તૈયારીઓ કરી દીધી છે. અત્રે ઉલ્લેખનીય છે કે વાવમાંથી વિભાજિત થયા બાદ સુઈગામ તાલુકામાં હાલે 35 ગ્રામ પંચાયતો કાર્યરત છે, જે પૈકી 17 ગ્રામ પંચાયતોની પહેલા તબક્કામાં ચૂંટણી થઈ ચૂકી છે. 5 ગ્રામ પંચાયતો સમરસ બની છે, જ્યારે 13 ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં ઉચોસણ ગામમાં સૌથી વધુ 5 અને લીંબાળા ગામમાં 4 સરપંચ પદ માટેના ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ જામ્યો છે. કોરટી ગામમાં તમામ સભ્યો બિનહરીફ થયા છે. ગામ સમરસ બને તે માટે છેલ્લી ઘડીના ગ્રામજનો દ્વારા અને આગેવાનો દ્વારા પ્રયત્નો કરવામાં આવ્યા હતા, પરંતુ સરપંચ પદ માટે સહમતિ ન થતાં સરપંચ માટે ચૂંટણી યોજાઈ રહી છે. દરેક જગ્યાએ શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાય તે માટે પોલીસ દ્વારા પણ ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવાયો છે અને પ્રશાસન દ્વારા પણ પારદર્શક અને શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાય તે માટે તૈયારીઓ કરી દીધી છે. મતપેટીઓ સાથે દરેક જગ્યાએ ચૂંટણી અધિકારીઓ બૂથ પર રવાના કરી દેવાયા છે. સમરસતા માટે મમાણા ગામ મિસાલ બન્યું. પંચાયતી રાજની સ્થાપનાથી આજ દિન સુધી સુઈગામ તાલુકાના મમાણા ગામમાં ક્યારેય સરપંચ કે સભ્યોની ચૂંટણી યોજાઈ નથી. ગામના તમામ સમાજના અગ્રણીઓ ભેગા બેસી સરપંચ અને સભ્યોની બિનહરીફ વરણી કરે છે. એકતા અને ભાઈચારાની મિસાલરૂપ મમાણા ગામની સાથે સાથે આ વખતે તાલુકાની સોનેત, બોરુ, ગરામડી અને દુદોસણ ગ્રામ પંચાયતો પણ સમરસ બની છે. જાણવા મળતી માહિતી મુજબ સુઈગામ તાલુકાના દુદોસણ ગામમાં માત્ર 2 વખત જ ચૂંટણી યોજાઈ છે. દરેક વખતે ગામ સમરસ બનતું હતું અને આ વખતે પણ ગામના આગેવાનો અને આજુબાજુના આગેવાનોના સાથ સહકારથી ગામ સમરસ બન્યું છે. ત્યારે આવતીકાલે યોજાનાર ચૂંટણીની અંદર શાંતિપૂર્ણ માહોલમાં દરેક મતદારો પોતાનો મત આપે તે માટે તંત્ર દ્વારા પણ તૈયારીઓ કરી દેવામાં આવી છે અને શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે.